Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. જેમ જેમ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેમ તેમ રાજકીય પક્ષોમાં હવે પ્રજાના કામોના મુદ્દે રાજકીય નિવેદનબાજીના દોર શરૂ થઈ ગયા છે. થોડા દિવસ પહેલાં ગરુડેશ્વર તાલુકાના નાના પીપરિયા ગામે Congress નેતાઓ પહોંચ્યા હતા અને ખરાબ રોડ રસ્તા અને જર્જરિત આંગણવાડીનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે હવે નાના પીપરિયા ગ્રામ પંચાયતના સત્તા પક્ષ દ્વારા અને સરપંચ દ્વારા આજે એ જ રોડની કામગીરી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીના નાંદોદના ધારાસભ્ય અને ભાજપના જિલ્લા પ્રમુખનો આભાર વ્યક્ત કરતા તેમણે આવું કહ્યું છે.
નમસ્કાર, હું ઇન્દ્રવાણા ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ જે વર્ષો જૂનો અમારો રસ્તો છે મોટા પીપળિયાથી નાના પીપળિયા સુધીનો, અને જે અમે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ નીલરાવ સાહેબને તથા નર્મદા જિલ્લાના એમએલએ સાહેબ દર્શનાબેન દેશમુખ સાહેબને રજૂઆત કરી હતી. તે આજે 11/4/2025ના રોજ રજૂઆત કરી હતી અમે, અને આજે એ રસ્તો મંજૂર થઈ ગયેલો છે. જે પ્રધાનમંત્રી સડક યોજનાનો આજે અમારે સંપૂર્ણ રસ્તો બનવા જઈ રહ્યો છે. એ કામ ચાલુ બી થઈ ગયું છે, આપ બધા જોઈ શકો છો.
ત્યારે અહીંયા દર્શકોને એક વાત કહેવી જરૂરી છે કે તમારા ગામમાં ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા વિસ્તાર હોય, જે કોઈ પણ વિકાસના કાર્યો થતા હોય તે પ્રજાએ ચૂકવેલા ટેક્સના પૈસાથી જ થતા હોય છે. માટે જે કોઈ પણ યોજના હેઠળ કામો થતા હોય તે ગુણવત્તાવાળા થાય તે પ્રત્યે જોવાની તકેદારી રાખવાની જરૂર છે. જો કામમાં કોઈ લાલિયાવાડી ચાલતી હોય તો તાત્કાલિક તેની સામે લેખિતમાં વાંધો ઉઠાવવો જોઈએ, કારણ કે જો રોડ રસ્તામાં કામોમાં ભ્રષ્ટાચાર થશે તો એ રોડ રસ્તાઓ થોડાક જ સમયમાં તૂટીને નવરા થઈ જશે અને ફરીથી તમારે એ જ હાલાકી વેઠવી પડશે. માટે જાગૃત થવું જરૂરી છે. જાગૃત બનો અને સમજદાર બનો. તો આ જ પ્રકારના ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.